દેશમાં ચાની વાત આવે એટલે સૌથી પહેલું નામ મનમાં આસામનું આવે. તો આ આસામનો ચાનો બગીચો છે. આપણે ફિલ્મોમાં, ટીવીમાં, ફોટામાં અને પ્રવાસીઓ આસામ આવતા હોય એમણે આસામમાં ઘણીવાર દક્ષિણ ભારતમાં પણ જોયા હોય. પશ્ચિમ બંગાળના ઉત્તર છેડે પણ ચાના બગીચાઓ ઘણા છે, એટલે ત્યાં પણ જનારા પ્રવાસીઓ જોયા હોય. એવો જ એક આ બગીચો છે. કદાચ એટલો બધો ભવ્ય ન દેખાય કારણ કે રોડને કાંઠે જ છે. હજી અંદર જઈએ તો મોટા બગીચા અને વધારે ગ્રીનરી જોવા મળે. ચાના બગીચા છે અને મોટે ભાગે સામાન્ય ફેન્સિંગથી વધારે કંઈ રક્ષણની જરૂર એટલા માટે નથી હોતી કે આપણે જે ટેસ્ટી ચા પીએ છીએ એના પાંદડા છે એ સ્વાદે કડવા હોય, એટલે કોઈ ગાય ઘૂસી જાય કે બકરી ઘૂસી જાય અને ખાઈ જાય એવું સામાન્ય રીતે બનતું નથી. બીજું કે ચાના બગીચાની બીજી એક જરૂરિયાત એ છે, જે પાછળ વૃક્ષ દેખાય છે ને વચ્ચે વચ્ચે, એટલે ચાના પાંદડા ઉપર એક સરખો છાંયો ન આવે પણ આછો આછો છાંયો કેટલાક ભાગમાં આવે એ જરૂરી હોય છે. એટલે દરેક બગીચામાં તમે ક્યાંય પણ જુઓ ભારતમાં કે પરદેશમાં, વચ્ચે વચ્ચે થોડાક મજબૂત વૃક્ષો ઊભા હોય કે જે બગીચાના પાંદડા ઉપર છાંયો પાથરે. એટલે આ બગીચામાં કોઈને વચ્ચેથી પસાર થવું હોય તો મુશ્કેલ થાય, કારણ કે ચાના પાંદડા જેટલા કૂણા હોય એટલા થડ એના મજબૂત અને એકદમ જાડા હોય, એટલે આપણે ધ્યાન રાખ્યા વગર જો પસાર થવા જઈએ તો લાગી જાય. આપણે જાણીએ છીએ કે આસામ ભારતમાં ચાનું સૌથી મોટું ઉત્પાદક છે અને એનું મુખ્ય કારણ એની પહાડી ભૂપૃષ્ઠ છે. ચા ગમે તે મેદાનમાં કે ગમે તે પ્રદેશમાં ઉગી નથી શકતી. એટલે આ જે જગ્યા છે કે જ્યાં પાણી વહેતું જાય, આવતું જાય અને વહેતું જાય, એ ચાના પાકને વધારે માફક આવે. એટલે આવા ઘણા બધા બગીચા છે અને આ ઓરિજિનલ આસામની ચા છે. આપણે ત્યાં આસામની ચાને નામે ઘણીવાર નકલી ચા વેચાતી હોય એવું પણ બને, પણ અહીંયા એવું નથી. આ પાંદડા છે, પાંદડાથી જે પત્તી બનીને આપણા રસોડામાં આવે એ વચ્ચેની એક આખી લાંબી પ્રક્રિયા છે. જેમ કે સૌથી પહેલાં પાંદડા તોડવામાં આવે. હવે ગમે એવી મશીનરી કે એઆઈ હોય પણ આ પાંદડા હાથેથી જ તોડવા પડે, કારણ કે કુશળ કારીગરને ખબર હોય કે કયું પાંદડું છે એની સારી ચા બનશે. લીલા હોય એ બધા જ પાંદડા કંઈ ચૂંટી લેવાના નથી હોતા, એને ચૂંટવા પડે. પાછળ આપણે જોયું હોય કે બાસ્કેટ રાખ્યું હોય એમાં નાખતા જાય, પછી એ પાંદડા ભેગા થઈને ફેક્ટરીમાં પહોંચે. ફેક્ટરીમાં સૌથી પહેલાં પાંદડામાંથી ડાળખા અલગ થાય, પછી પાંદડાને ધોવામાં આવે, પછી એમાંથી ભેજ શોષી લેવામાં આવે, એને સૂકવવામાં આવે, એનો ભૂકો કરવામાં આવે, ફરીથી એનો ભેજ શોષી લેવામાં આવે. એટલે લીલા કલરના પાંદડા છે એ ધીમે ધીમે એક લાંબા પટ્ટા ઉપર પસાર થાય, જ્યાં એને રતાશ, કારણ કે નીચે તાપ હોય એટલે શેકાતા જાય, શેકાતા જાય, શેકાતા જાય અને રતાશ પકડતા જાય, અને છેવટે એનું ગ્રેડિંગ એટલે કે વિભાગીકરણ થાય કે ભાઈ આ સારી ચા છે, પછી ઝીણી છે, પછી જાડી છે, જેને આપણે ઓર્થોડોક્સ કહીએ છીએ, એમાં પાંદડા કે ડાળી સીધી જ સુકાયેલી હોય એ પણ અલગ પડે. અને આસામમાં પછી બંગાળના ઉત્તર ભાગમાં અને પૂર્વોત્તરના બીજા રાજ્યોમાં આવા બગીચાઓમાં ચા થાય પછી મોટી કંપનીઓ ઘણીવાર પોતાની બ્રાન્ડની ચા વેચતી હોય તો એ પોતાનો બગીચો હોય એવું જરૂરી નથી. એ આવા નાના બગીચા પાસેથી અથવા તો નાના ઉત્પાદકો પાસેથી ચા ખરીદે, વળી પાછી પોતાની રીતે શુદ્ધ કરે, એમાં કંઈક ઉમેરણ કરે, બાદબાકી કરે અને છેવટે પોતાની બ્રાન્ડ નેમ લગાડી અને ગ્રાહકોને વેચે.
આપણે દૂધવાળી, ખાંડવાળી, ઉકાળેલી ચા પીવા ટેવાયેલા છે, જ્યારે કેટલાક લોકો માત્ર એમનેમ જ ચા પીવે. પછી બ્લેક ટી પણ આપણે જાણીતી છે. આવી સંખ્યાબંધ ચાનો આપણી પાસે પ્રકાર છે, પણ એ બધાનું મૂળ સ્થળ ગણવું હોય તો આસામ છે. એટલે જ સામાન્ય રીતે ખેતી છે એ કાંઈ પ્રવાસનનું કેન્દ્ર ન હોય, પણ આસામના ચાના બગીચા છે એ આકર્ષણનું કેન્દ્ર છે. આપણને એની વચ્ચે જવું ગમે, એમાંથી પસાર થવું ગમે. ફિલ્મોના શૂટિંગ પણ થાય, જાહેર ખબરના પોસ્ટર પણ આસામની ચાના બને, એટલે કે ચાના બગીચાના બને.